હવે ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ, તો ઝટપટથી સબસ્ક્રાઇબ કરી લો.
તકરીબન અહીંયા પૂરેપૂરી ફી લેવામાં આવે છે, ટ્યુશન ફી લેવામાં આવે છે. હવે ટ્યુશનની વાત તો દૂર છે, લેક્ચર પણ અટેન્ડ નથી થતા.
6 મહિનાથી અહીં અભ્યાસ કરું છું, એક ગ્લાસ પાણી પીધું નથી મેં. પછી ગંદકી તો તમે ક્લાસમાં જઈને જોઈ શકો છો કે કોઈ એ જ નથી, સાફ સફાઈ જ નથી.
સાહેબ, આ તમારો જે જવાબ છે હાસ્યાસ્પદ છે કે ખાળ કૂવાનો નિકાલ નથી થતો, એના કારણે આ સમસ્યા સર્જાય છે. સાહેબ, આ સામાન્ય પ્રશ્ન છે, એ તમારે એક દિવસમાં પણ એનો નિકાલ થઈ શકે. ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અને એમને સમજાવવાના પ્રયાસો થઈ રહ્યા એવું લાગી રહ્યું છે. ટોયલેટ બાથરૂમમાં પાણી ના આવે તો વિદ્યાર્થીઓ ક્યાં જતા હશે?
અત્યારે પાણી નથી આવતું અત્યારે?
ના આવતું નથી, કાંઈ નથી આવતું.
અત્યારે પાણી નથી આવતું અત્યારે?
ના આવતું નથી, કાંઈ નથી આવતું. તો સાહેબ, પ્રિન્સિપાલ શ્રીને જરા બોલાવજો.
આજે જ મંગાવવામાં આવેલા છે.
સાહેબ, વૈકલ્પિક સુવિધા તરીકે આપ આ કુલર મંગાવો છો?
જગ મંગાવવામાં આવે છે.
કેટલા મંગાવવામાં આવે છે? કેટલા વિદ્યાર્થીઓ નિયમિત કોલેજમાં આવે છે?
એ આપણે વિદ્યાર્થીઓ 70% વિદ્યાર્થીઓની હાજરી સામાન્ય હોય છે.
હા.
અને એ વિદ્યાર્થીઓ જે હોય છે તો આ જે વિદ્યાર્થીઓના જે જગ છે એ સિવાય પેલા ભરવા જતા છે. વિરાંગભાઈ, વિરાંગભાઈ, એટલે પાણી
આજે જ
આ બે જગ છે.
બે જગ મંગાવો છો રોજ?
આ પેલા બે.
રોજ કેટલા જગ આવે છે?
બે જ આવે છે કાયમી.
બે જ આવે છે. પીવાના પાણીની કેટલા વખતથી સમસ્યા છે?
આ એને એ ખબર નહીં કેટલા દાડે આવે છે.
તમે કેટલા એટલે કઈ પોસ્ટ પર છે અહીંયા?
કોણ હમ?
તમે પટાવાળા પોસ્ટ પર?
પટાવાળા.
પટાવાળા છો. બે જગ આવે સાહેબ, બે જગ આવે છે. બે જગ પાણીથી આપણે કઈ રીતે કોલેજ ચલાવશો સાહેબ?
એટલે આપણે 4થી 5 જગ આવતા હોય, જ્યારે પણ પૂરું થતું હોય એટલે એ લોકો આવતા જતા આપી જાય છે. અને એ ભાઈ જે બહારથી આવે છે બહારગામથી, એટલે કદાચ પાણી પૂરું થયું હોય તો કોઈક દિવસ પાણી કદાચ નહીં હોય, પણ સામાન્ય રીતે જે મહેમાન આવે.
બિલકુલ. આ જે પ્રિન્સિપાલ છે એમનું કહેવું છે કે એ પણ ડિપેન્ડન્ટ છે. બીજું એક આરો પ્લાન્ટની આપણે વાત કરી હતી, આરો પ્લાન્ટ કઈ જગ્યાએ છે મને બતાવો સાહેબ. આરો પ્લાન્ટ કઈ જગ્યાએ છે? જો બિલકુલ તમે જોઈ શકો છો કે ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અને એમને સમજાવવાના પ્રયાસો થઈ રહ્યા એવું લાગી રહ્યું છે. મુબારકભાઈ, શું વાત થઈ તમારી?
આ ફંક્શન છે એટલે મેં એવું કીધું, મીડિયા અને પત્રકારો બધાએ આવો, નાસ્તો નાસ્તા માટે બોલાવે.
હા, એ કરીએ છીએ. પહેલા નાસ્તા કરતા મોટો પ્રશ્ન સાહેબ, નાસ્તા કરતા મોટો પ્રશ્ન છે વિદ્યાર્થીઓના હિતની વાત છે.
કોઈ સમજાવટ નથી, કોઈ સમજાવટ નથી.
હું તમને એમ કહું છું કે તમે નાસ્તાને પ્રાધાન્ય આપો, તમે પણ અમારી સાથે ચાલો અને પરિસ્થિતિ જુઓ. તમે એક Trustee તરીકે જવાબદાર Trustee છો અને તમે પણ તમારા નેજા હેઠળ જે કોલેજ ચાલી રહી છે એની પરિસ્થિતિનું તમે પણ સર્વે કરો અને એનું નિરાકરણ લાવો. તમે નાસ્તાને પ્રાધાન્ય આપો છો એ વાત.
ના ના, બાળકો પેલા નાસ્તો કરે ને એટલે મેં કીધું તમે સાથે નાસ્તો કરી લો.
બિલકુલ બિલકુલ. આપણે અહીંયા ટોયલેટ ને બાથરૂમ છે એ પણ જોઈએ. તમે મારી સાથે આવો અને તમે તમારા તમારા દિલ પર હાથ મૂકીને કહેજો કે સાહેબ આ કોલેજ છે અને કોલેજમાં આવી પરિસ્થિતિ કઈ રીતે થઈ શકે?
આ તમામ વ્યવસ્થાઓ પ્રિન્સિપાલશ્રીના હેઠળ છે અને પ્રિન્સિપાલશ્રી બધું સંભાળે છે અને પ્રિન્સિપાલની આ જવાબદારી છે.
હા
ટૂંકમાં મારો આ જવાબ છે.
બિલકુલ. તો પ્રિન્સિપાલની જવાબદારી છે.
તમામ મુદ્દાઓ
જો પ્રિન્સિપાલ એમની જવાબદારી નિભાવી ના શકતા હોય તો એક Trustee મંડળ તરીકે તમે જવાબદાર.
અમે વારંવાર મૌખિક સૂચનાઓ આપેલી છે અને તેમને જવાબદારી સોંપેલી છે.
હા,
અને કોઈ પણ ખર્ચ કરવાનો હોય, આજે એમ માનો કે ચકલી તૂટી ગઈ હોય કે સંડાસનું બહારનું તૂટી ગયું હોય કે કોઈ પણ વસ્તુ, એમે અમને સત્તા આપેલી છે. કોઈ પણ ખર્ચ કરવાનો તો તમારે કરી નાખવાનો, આરો પ્લાન્ટ ચલાવવાનો તો આરો પ્લાન્ટ ચલાવી નાખવાનો અને પાણીની સુવિધા ઊભી કરવાની અને વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ના પડવી જોઈએ એવી અમારી રજૂઆત અમે કરેલી જ છે.
આપણે સાહેબ અંદર જે વિદ્યાર્થી, પ્રિન્સિપાલનું કહેવું છે કે 3 વર્ષથી આરો પ્લાન્ટ આવીને ઊભો છે, તેમ છતાં તમે જોઈ શકો છો કે આ કેટલી ગંદકી છે અને જાળા લાગેલા છે. આ અહીંયા પાણી પણ કદાચ આવતો, તમે તમારી જાતે સાહેબ ચેક કરો.
હા, તે પેલા ભાઈએ કીધું ને કે પેલા વિદ્યાર્થીઓ કે ગમે તેના કારણે આ નળો તૂટી ગયેલા છે, એના કારણે આ પ્રશ્ન બન્યો
હા
વિદ્યાર્થીઓના નામો ના લો તો વધારે સારું.
છે.
સાહેબ, હું તમને એમ કહું છું કે આ નળ તૂટી ગયા છે, આ સામાન્ય વસ્તુ છે અને આપની પાસે
આ બધી જ વ્યવસ્થા કરવાની સૂચના મંડળે પ્રિન્સિપાલશ્રીને આપેલી છે અને પ્રિન્સિપાલને કોઈ પણ ખર્ચ કરવાનો હોય તો એમને આપણે સત્તા આપેલી છે.
તો સાહેબ એ પ્રિન્સિપાલ સાહેબ કરતા નથી ખર્ચ, એનું પાછળનું કારણ શું લાગે છે?
હવે એ તો હવે એ ગમે તે કારણ હોઈ શકે એમનું અંગત.
તો તમે આમ કહીને જવાબ Trustee તરીકેની જે જવાબદારી છે એમાંથી મુક્ત થવા માંગો છો?
ના ના ના, અમારી સંપૂર્ણ જવાબદારી છે. અમે એમની અમારા કોર્ટ મેટર હવે ચાલે છે એમની સામે, અમે કોઈ જવાબદારીથી મુક્ત થવા માંગતા નથી. એમની જેટલી જેટલી ક્વેરીઓ ગવર્મેન્ટ તરફથી નીકળેલી છે એ ક્વેરીઓ અમે ક્લિયર કરવા માટે કોર્ટમાં ગયા છે. મેળા પીપણો કરે છે અધિકારીઓ સાથે અને મંડળના કોઈ પ્રશ્નો અધિકારીઓ સાંભળતા ના હોય તો અમારે ન છૂટકે કોર્ટમાં જવું પડ્યું છે. પછી એમાં સવાલ કઈ છે અમારે?
જી બિલકુલ. ટ્રસ્ટીઓની પણ એવું કહેવું છે કે પ્રિન્સિપાલ છે મનમાની કરી રહ્યા છે.
હા, આજે પ્રમુખ તરીકે હું આ વાત કરું છું, મારી દિલ ખોલીને વાત કરું છું. પ્રમુખ તરીકે મારી આ રજૂઆત છે.
શું શું રજૂઆત છે સાહેબ?
અમે કોર્ટમાં ગયેલા છે દરેક મુદ્દાઓ બાબતમાં. લાઇબ્રેરીની દાખલા તરીકે એમને વાત કરી કે 17,000 પુસ્તકો છે અને આજે હાલમાં 7,000 પુસ્તકો છે, તો બીજા 10,000 પુસ્તકો ક્યાં ગાયબ થઈ ગયા? આવા અનેક પ્રશ્નો છે. મૂતરડીનો છે, પાણીનો પ્રશ્ન છે. આરો પ્લાન્ટ અમે 3 વર્ષથી લાવીને મૂક્યો છે, હું તેનો કોઈ ઉકેલ આવ્યો નથી.
અને સાહેબ લાખો રૂપિયા ગ્રાન્ટ પણ આવે છે, એવું તો નથી કે સંસ્થાને કોઈ ગ્રાન્ટ મળતી નથી, સરકાર પણ ગ્રાન્ટ આપે છે અને દાતાઓ પણ ગ્રાન્ટ આપે છે.
એટલે તો અમારી દિલ ખોલીને તો સ્પષ્ટ રજૂઆત છે કે અમે બધી પ્રિન્સિપાલશ્રીને આ બધી રજૂઆતો કરેલી છે, મૌખિકમાં કરેલી છે, વારંવાર અમારી મિટિંગમાં બોલાવીને રજૂઆત કરેલી છે, હું ટેલિફોનિક બી વાતો કરેલી છે કે સાહેબ આ કેવી રીતનું તંત્ર, આજુબાજુની બીજી જિલ્લાની કે આખી ડિસ્ટ્રિક્ટની તમે કોલેજો જોયા હો, તેની શું પરિસ્થિતિ છે. આ તો વિદ્યાર્થીઓની સંખ્યા ધીરે ધીરે ઘટી જશે, તમે કોલેજ કેમ ચલાવશો?
જી બિલકુલ, પ્રિન્સિપાલના વલણના કારણે હવે કોલેજ છે બંધ થવાના પરિસ્થિતિ પર આવીને ઊભી છે. આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું કે એમનું શું કહેવું છે.
હવે જે દાતાઓએ જે પ્લાન આરો પ્લાન માટે જે દાન આપેલું છે, 3 વર્ષથી બંધ છે, તો પ્રિન્સિપલે તમને શું જવાબ આપ્યો?
પ્રિન્સિપાલે કીધું કે એક્ટિવ નથી થતું અને કોઈ માણસ નથી મળતો.
એને એવું કીધું કે મંત્રીની જવાબદારી છે એવો તમને જવાબ આપ્યો?
હાજી હા.
તો એ કહેવા માગું છું સાહેબ, જ્યારે આજે આવું કહે છે મંત્રીના અધ્યાપક જે એમની દેખરેખ પર ખરેખર સારી છે, પણ હવે એ કહે છે કે અમારા આવા જટિલ પ્રશ્નો છે, તો હું સાહેબને એવું કહેવા માગું છું કે જ્યારે દાન કરેલા જે આરો પ્લાન છે એ બાબતે સાહેબ એવું કીધું કે એ મંત્રીની જવાબદારી છે, તો પ્રમુખ સાહેબને પૂછે કે એ બાબતે તમારે શું કહેવું છે?
મંડળે તમામ ખર્ચ કરવાની સત્તા સાહેબને સોંપી દીધી છે. પ્લમ્બર બોલાવવાના હોય ને પ્લમ્બરના નંબર ના હોય તો ટેલિફોન નંબરો પણ અમે એમના વોટ્સએપ ઉપર સેન્ડ કરીને આપેલા છે. બોલાવો, જે કંઈ ખર્ચ કરવાનો થશે તે મંડળ કરશે.
સાહેબ, અમે ટોયલેટ બાથરૂમ પણ જઈને આવ્યા, પાણી આવતું નથી. સાહેબ, તમારા ઘરે તો ટોયલેટ બાથરૂમમાં પાણી આવતું હશે. જો ટોયલેટ બાથરૂમમાં પાણી ના આવે તો વિદ્યાર્થીઓ ક્યાં જતા હશે?
આવે આવે હલો, હા, અત્યારે પાણી નથી આવતું અત્યારે?
ના, આવતું નથી, કાંઈ નથી આવતું.
નહીં નહીં, ચાલુ છે. અને મોટર પણ એ છે, એને ઓપરેટ કરે છે અને છે જ. એટલે ત્યાં ઇમ્તિયાઝભાઈ કદાચ છે, એમને અજમેર હમણે ખ્વાજા સાહેબની દરગાહ છે મુસ્લિમ ભાઈઓની, એટલે ત્યાં એ લોકો ગયેલા છે, એટલે ગઈકાલ આવવાના હતા. એટલે પાણી આવે છે, રિપેર કરવાનું બાકી છે અત્યારે.
સાહેબ, અમે જોઈને આવ્યા, પાણી આવતું જ નથી.
હું એટલે પાણી આ બધું સાફ સફાઈ કાલે તમે આવીને ગયા, કાલે કે પરમ દિવસ તમે આવેલા હતા, ગઈકાલે આવ્યા હતા. પછી આ જેવું બધું સાફ સફાઈનું બધું કામ થયું, એટલે અહીંયા મોટર જે કોઈ અહીં ચોકીદાર કોઈ મળે નહીં, એટલે મોટર ચાલુ હોય અને આ તૂટી ગયેલું પાણી નીકળી ગયું હશે.
બિલકુલ બિલકુલ. આ જે પ્રિન્સિપાલ છે એમને એવું કહેવું છે કે એમના અનેક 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 બહાના છે. વિદ્યાર્થીનીઓને પણ જે મેનેજમેન્ટ છે અને કોલેજનું જે સંચાલક મંડળ છે એનો ડર હોય એવું લાગી રહ્યું છે. અને આ જે ઇલેક્ટ્રિક વાયરો પણ ખુલ્લામાં છે, ત્યારે વિદ્યાર્થીઓ સાથે જીવના ચેડા થઈ રહ્યા છે, જીવનું જોખમ છે અને ગમે ત્યારે ગમે તે વિકટ પરિસ્થિતિ અને કોઈ દુર્ભાગ્યપૂર્ણ બનાવ બને તો નવાઈ નહીં. પ્રિન્સિપાલનું ચોખ્ખું કહેવું છે કે ભાઈ, અમે બધું કરાવવા માંગીએ છીએ પણ અમારી પાસે માણસો નથી. અનેક બહાના છે, હજારો બહાના પ્રિન્સિપાલ આપી રહ્યા છે. ટ્રસ્ટીઓ એમ અમે પ્રિન્સિપાલ છે અને ટ્રસ્ટીઓ પણ એમની જવાબદારીમાંથી ભાગી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ છે, 400થી વધુ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, તેમની એક મુખ્ય મુખ્ય જે સમસ્યાઓ છે એનું નિરાકરણ લાવવા માટે કોઈ પણ જવાબદારીપૂર્વક આગળ આવતું નથી. ત્યારે જે શિક્ષણનું મહત્ત્વ અને શિક્ષણનું સ્તર કઈ સ્થિતિમાં આવીને ઊભું છે ટ્રાઇબલ વિસ્તારમાં, ભરૂચના ટ્રાઇબલ વિસ્તારમાં, જે અહીંના ધારાસભ્ય છે, અહીંના જે સાંસદ સભ્ય છે, એ લોકોએ પણ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને આ વિદ્યાર્થીઓને જે સમસ્યા છે તેને વહેલી તકે નિરાકરણ લાવવું જોઈએ. ભરૂચથી ગૌતમ ડોડિયા, gujarat tak.
ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો.
જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.